તો સમાચારોમાં આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠા સહકારી હડીયોલ રોડ પર આવેલા સોસાયટીના રહીશોએ જીબી કચેરીનો ઘેરાવ કર્યો છે અને જણાવી દઈએ કે રાજદીપ ફીડર પરની આ તમામ સોસાયટીના રહીશો કચેરી પહોંચ્યા હતા. વારંવાર લાઇટ કાપને લઈને સ્થાનિકો પરેશાન થતા કચેરી પહોંચ્યા અને બસોથી વધુ લોકોનું ટોળું કચેરી પહોંચ્યું હતું અને ત્યારે ઉગ્ર રજૂઆત બાદ કચેરી આગળ બેસી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. જે પ્રકારે આપ તસવીરોમાં પણ જોઈ શકો છો કે જીબી કચેરી આગળ બેસીને લોકો ધરના પ્રદર્શન કર્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે. જણાવી દઈએ કે રહીશોએ જીબી આગળ જીબીની જે કચેરી હતી ત્યાં આગળ જઈને અને વિરોધ નોંધાવ્યો છે. જે પાવર કાપને લઈને આપણે વાત કરીએ તો પાવર કાપના કારણે આજે સોસાયટીમાં રહેતા રહીશો હતા તે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા અને ત્યારે વારંવાર આ કાપને લાઇટ કાપને લઈને સ્થાનિકો પરેશાન થતા બસોથી વધુ લોકોનું ટોળું કચેરી પહોંચ્યું હતું અને ત્યારે ઉગ્ર રજૂઆત બાદ કચેરી આગળ બેસી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. જણાવી દઈએ કે આ જે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા તે લોકોની માંગ છે કે આ પ્રકારે જે સમસ્યાઓ ઉત્પન્ન થઈ રહી છે તે સમસ્યાનું જલ્દથી જલ્દ નિરાકરણ આવે અને જીબી તરફથી એ લોકોનું જે સમસ્યા છે તેનું સમાધાન લાવવામાં આવે. જે પ્રકારે આપ તસવીરોમાં પણ જોઈ શકો છો કે જે ઘેરાવ કરવામાં આવ્યો છે, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, તે લોકો કચેરી આગળ જઈને ત્યાં બેસીને અને ધરના પ્રદર્શન કરી અને વિરોધ નોંધાવ્યો હતો, કારણ કે જે વારંવાર લાઇટ કાપને લઈને સ્થાનિક લોકો જે હતા તે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા હતા.